ગુજરાત રાજ્ય બાળ અધિકારી સંરક્ષણ આયોગના અધ્યક્ષા શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર આજ રોજ પાટણ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, જે અંતર્ગત નવા સર્કિટ હાઉસ પાટણ ખાતે તેમના અધ્યક્ષ સ્થાને જિલ્લાના બાળ અધિકાર સંબંધિત તમામ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. ત્યારબાદ જુવેનાઇલ જસ્ટિસ હેઠળની સંસ્થાઓ તેમજ અન્ય બાળકો સંબંધિત સરકારી સંસ્થાઓની મુલાકાત લીધી હતી. નવા સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવેલ સમીક્ષા બેઠકમાં સંબંધિત અધિકારીશ્રીઓ દ્વારા જિલ્લાના બાળ અધિકાર સંબંધિત તમામ માહિતી પ્રેઝન્ટેશન સાથે રાજ્ય બાળ અધિકારી સંરક્ષણ આયોગના અધ્યક્ષા શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર સમક્ષ રજૂ કરવામાં આવી હતી. જેમાં જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વિષ્ણુભાઈ પટેલે જિલ્લામાં પાંચ વર્ષમાં જન્મેલા બાળકો પૈકી દર હજારે છોકરાઓની સરખામણીમાં છોકરીઓના પ્રમાણની તાલુકા વાઇઝ સમીક્ષા, પ્રિનેટલ ડાયગ્નોસ્ટિક એક્ટ હેઠળ કરેલ કામગીરી અને કુપોષિત જન્મેલ બાળકોની સમીક્ષા, બાળકોના આરોગ્યને લગતી યોજનાઓની વિગતો અને સમીક્ષાની માહિતી પૂરી પાડવામાં આવી હતી. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી રંજનબેન શ્રીમાળી દ્વારા કેન્દ્ર તેમજ રાજ્ય સરકારશ્રી દ્વારા આંગણવાડીના બાળકો માટેની યોજનાઓ વિશે વિગતે રજૂઆત કરાઈ હતી. જિલ્લા પોલીસ વિભાગ તરફથી બાળકોને લગતા વિવિધ ગુનાઓની વિગત સાથે સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જેલમાં રહેતા મહિલા કેદીઓ સાથે રહેતા બાળકોની સંભાળ તેમજ સુવિધા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નરેન્દ્રસિંહ ચાવડા દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન, પાયાની સુવિધાઓ, બાળકના રહેઠાણથી એક કિલોમીટર દૂર શાળામાં જવા માટેની વ્યવસ્થા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. નાયબ કલેક્ટર શ્રી મધ્યાહન ભોજન યોજના, મિડ ડે મિલ યોજનાની સમીક્ષા કરી હતી. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી સુરેશભાઈ તેમજ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી કેતન પ્રજાપતિ દ્વારા જિલ્લા બાળ સુરક્ષા એકમ, જુવેનાઇલ જસ્ટિસ એક્ટના અમલીકરણ માટે પ્રોબેશન અધિકારીની જરૂરિયાત, દત્તક બાળકો અંગે બાળ સંભાળ ગૃહો, વિશિષ્ટ ગૃહો, આશ્રય ગૃહો અને સુવિધા અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. પાટણ જિલ્લાની મુલાકાતે આવેલા ગુજરાત રાજ્ય બાળ અધિકારી સંરક્ષણ આયોગના અધ્યક્ષા શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જરે સમીક્ષા બેઠક બાદ ગુલાબપુર ખાતે આંગણવાડીની મુલાકાત લીધી હતી. તેમજ કન્યા સરકારી શાળા, ગુમડા મસ્જિદ પાટણ, દિવ્યાંગ બાળકોની શાળા અનાવાડા, સબ જેલ સુજનીપુર બાળ સંભાળ ગૃહ ઝાડેશ્વર પાલડી, સખી વન સ્ટોપ સેન્ટર ધારપુરની મુલાકાત લીધી હતી. તેમજ સંબંધિત અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી એચ જે પ્રજાપતિ તેમજ પાટણ જિલ્લાના બાળ અધિકાર સંબંધિત તમામ અધિકારીઓ તેમજ જુવેનાઇલ જસ્ટિસ હેઠળની સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.